નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે પ્રતિનિધિ મંડળ સ્તરની બેઠક કરશે. કેન્દ્ર સરકારે સર્વોચ્ચ અદાલતના આદેશ બાદ સોશિયલ મીડિયા કંપનીઓને કોલકાતા મૃતકના સંદર્ભ, તસવીરો અને વીડિયો હટાવવા નિર્દેશ કર્યો. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે વિશ્વની ટોચની એઆઈ ચીપ બનાવતી કંપની એનવીડિયા ભારતના એઆઈ મિશનમાં મદદરૂપ કરશે. પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અને ખેલો ઇન્ડિયા અસ્મિતા યોગાસન લીગનો આજથી બિહારના પટણામાં પ્રારંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi પોલેન્ડના સત્તાવાર પ્રવાસે છે. તેઓ આજે વોર્સામાં પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે પ્રતિનિધિમંડળ સ્તરની બેઠક કરશે. બંને દેશના નેતાઓએ દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરશે અને મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરશે. શ્રી મોદી પોલેન્ડના રાષ્ટ્રપતિ આંદ્રેજ ડુડા સાથે પણ મુલાકાત કરવાના છે. ગઈકાલે પ્રધાનમંત્રીનું વોર્સા ખાતે ઔપચારિક સ્વાગત કરાયું. છેલ્લા પિસ્તાલીસ વર્ષોમાં કોઈ ભારતીય પ્રધાનમંત્રીનો આ પ્રથમ પોલેન્ડ પ્રવાસ છે. ગઈ રાતે વોર્સોમાં ભારતીય સમુદાયના લોકોને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે આજે ભારત તમામ સાથે જોડાણ અને સૌનો વિકાસ તેમજ કલ્યાણ ઈચ્છે છે. શ્રી મોદીએ જણાવ્યું કે દાયકાઓથી ભારતની નીતિ તટસ્થ રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે ભારતનું સ્પષ્ટપણે માનવું છે કે આ યુગ યુદ્ધનો નથી. ભારતના સંઘર્ષોના ઉકેલ માટે વાટાઘાટો અને રાજદ્વારી નીતિમાં વિશ્વાસ ધરાવે છે. બીજા તબક્કામાં તેઓ યુક્રેન પહોંચશે. યુક્રેનના રાજધાની કીવમાં તેઓ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરશે. ભારતીય પ્રધાનમંત્રીનો પ્રથમ યુક્રેન પ્રવાસ છે. ઇલેક્ટ્રોનિક અને માહિતી તેમજ પ્રસારણ મંત્રાલયે દેશના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને નિર્દેશ આપ્યા છે કે તેઓ આરજી કર મેડિકલ કોલેજ ઘટનામાં મૃતકની ઓળખને લઈને સંબંધિત સર્વોચ્ચ અદાલતના ચુકાદાનું પાલન કરે. આ પૂર્વે સર્વોચ્ચ અદાલતે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને ઇલેક્ટ્રોનિક માધ્યમોને પીડિતના નામ સાથે તમામ સંદર્ભ અને તસવીરો સાથેની વીડિયો ક્લિપ તાત્કાલિક ધોરણે દૂર કરવા નિર્દેશ કર્યો. વધુમાં આ આદેશમાં કહેવાયું છે કે મંત્રાલય તમામ સોશિયલ મીડિયા કંપનીઓને કહે કે તેઓ આવી સંવેદનશીલ માહિતી પ્રસારિત ન થાય તેની તકેદારી રાખે. આ આદેશનું પાલન નહીં કરવા પર કાયદાકીય પગલાં લેવાઈ શકે છે. આ તરફ કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલના તબીબ અધિક્ષક સહ પ્રાચાર્ય બુલબુલ મુખોપાધ્યાય તેમજ પ્રિન્સિપલ સુહ્યતા પોલને પદ પરથી દૂર કરાયા છે. ચેસ્ટ ડિપાર્ટમેન્ટના પ્રમુખ અરુણવો દત્તા ચૌધરીને તેમજ હોસ્પિટલના મદદનીશ અધિક્ષકને પણ પદ પરથી દૂર કરાયા છે.
કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક અને માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે એનવીડિયા કંપની ભારતમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ મિશનને સમર્થનનો દાવો કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી વૈષ્ણવે જણાવ્યું કે બંને પક્ષો કૃત્રિમ બુદ્ધિમત્તાનો લાભ લેવા અને ભારતના વિશેષ પડકારોના સમાધાન માટે એઆઈના ઉપયોગો અંગે ચર્ચા કરી. આ બેઠક દરમિયાન ભારતની પોતાની એઆઈ ચીપ વિકસિત કરવા માટે પણ ચર્ચા થઈ. આ વર્ષે માર્ચ મહિનામાં કેન્દ્રીય મંત્રીમંડળે લગભગ દસ હજાર ત્રણસો બોતેર કરોડ રૂપિયાના બજેટની ફાળવણી સાથે રાષ્ટ્રીય સ્તરના ઇન્ડિયા એઆઈ મિશનને માન્યતા પણ આપી હતી. હવામાન વિભાગે પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જે અનુસાર આસામ, મેઘાલય અને ત્રિપુરામાં આગામી બે દિવસમાં અતિભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કેરળ તેમજ લક્ષદ્વીપમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દેશના અન્ય ભાગોની વાત કરીએ તો ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, પૂર્વીય રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને દિલ્હીના કેટલાક ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે. જ્યારે મધ્યપ્રદેશ, કોકણ, ગોવા અને ગુજરાતના કેટલાક ભાગોમાં આગામી સાત દિવસમાં ભારે વરસાદ પડી શકે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ખેલો ઇન્ડિયા અસ્મિતા યોગાસન લીગનો આજથી બિહારના પટણામાં પાટલીપુત્ર ખેલ પરિસર ખાતે પ્રારંભ થયો છે. ત્રણ દિવસ ચાલનારી આ પૂર્વીય લીગ પચીસ ઓગસ્ટના રોજ પૂર્ણ થશે. બિહાર યોગાસન ખેલ સંઘ પહેલીવાર તેની મેજબાની કરી રહ્યું છે. આ લીગમાં પૂર્વીય ક્ષેત્રના રાજ્યોમાંથી પાંચસો મહિલા ખેલાડીઓ ભાગ લઈ રહી છે. આ લીગનું સીધું પ્રસારણ ખેલો ઇન્ડિયા મહિલા લીગની સત્તાવાર યુટ્યુબ ચેનલ પર પ્રસારિત કરાશે. કેરળ સરકારે પેરિસ ઓલિમ્પિકમાં કાંસ્ય ચંદ્રક વિજેતા અને પૂર્વ હોકી ગોલકીપર પીઆર જીસેનને બે કરોડ રૂપિયાનું રોકડ ઇનામ આપવાની જાહેરાત કરી છે. ગઈકાલે મુખ્યમંત્રી પિનરાઈ વિજયનની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાતે આવશે. તેઓ ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સને સંબોધશે. ઉપરાષ્ટ્રપતિ અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે ધર્મધમ આંતરરાષ્ટ્રીય પરિષદ ખાતે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે દેશની અર્થવ્યવસ્થાના વિકાસ માટે હસ્તકળા ક્ષેત્રની પ્રમુખ ભૂમિકા પર ભાર મૂક્યો છે. ગઈકાલે નવી દિલ્હીમાં ચોવીસમાં હસ્તશિલ્પ નિકાસ પુરસ્કાર કાર્યક્રમને સંબોધિત કરતા તેમણે કહ્યું કે વર્તમાન હસ્તશિલ્પ ક્ષેત્ર અંદાજે નવથી દસ ટકાના દરે વિકસી રહ્યો છે. આ પ્રસંગે કાપડ મંત્રીએ મહિલાઓને હસ્તશિલ્પ ક્ષેત્રે જોડાવા માટે પ્રોત્સાહિત કરી. હસ્તશિલ્પ નિકાસ સંવર્ધન પરિષદ દેશના ટોચના હસ્તશિલ્પ નિકાસકારોના સન્માનમાં આયોજિત આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
આંધ્રપ્રદેશના અનકાપલ્લી જિલ્લામાં આવેલા અચ્યુતમ સેઝ વિસ્તારમાં એક ખાનગી ફાર્મા કંપનીમાં વિસ્ફોટ થતાં ત્રીસથી વધુને ગંભીર રીતે ઈજા થવા પામી. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ ઘટના અંગે શોક વ્યક્ત કરતા ઘાયલોને ઝડપી સારવાર મળી રહે એ માટે નિર્દેશ પણ આપ્યા છે. આવતીકાલે દેશભરમાં પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવવામાં આવશે. આ વર્ષનો વિષય છે જીવનને સ્પર્શવું, ચંદ્રને સ્પર્શવું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીના ભારત મંડપમમાં આયોજિત મુખ્ય સમારોહનું ઉદ્ઘાટન કરશે. નવી દિલ્હીમાં અંગેની પત્રકાર પરિષદને સંબોધતા અવકાશ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું કે ગયા વર્ષે ત્રેવીસમી ઓગસ્ટે ચંદ્રની સપાટી પર વિક્રમ લેન્ડરના સોફ્ટ લેન્ડિંગ સાથે ચંદ્રયાન થ્રી મિશન સફળ રીતે પૂર્ણ થયું. તેમણે જણાવ્યું કે આ સાથે ભારત ચંદ્ર પર ઉતરાણ કરનાર ચોથો અને ચંદ્રના દક્ષિણ ધ્રુવ નજીક ઉતરાણ કરનાર ચોથો દેશ બન્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતીકાલે અમેરિકાના ચાર દિવસના પ્રવાસે જવાના છે. આ દરમિયાન તેઓ અમેરિકાના સંરક્ષણ મંત્રી સાથે દ્વિપક્ષીય મંત્રણા કરશે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું છે કે આ મુલાકાત ભારત અમેરિકા વચ્ચે વધતા જતા સંરક્ષણ સંબંધોની પૃષ્ઠભૂમિમાં યોજાઈ રહી છે. આ મુલાકાત ભારત અમેરિકા સર્વગ્રાહી વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારોને વધુ મજબૂત બનાવે તેવી પણ આશા છે. રશિયાએ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન યુક્રેનના પિસ્તાલીસ ડ્રોન તોડી પાડ્યા છે, જેમાં અગિયાર ડ્રોન મોસ્કોના વિસ્તારમાં તોડવામાં આવ્યા છે. મોસ્કોના મેયર સર્ગેઈ સોયાબન્નીને જણાવ્યું કે મોસ્કો પરનો આ સૌથી મોટો ડ્રોન હુમલો હતો. રશિયાના સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે યુક્રેનના સશસ્ત્ર દળો દ્વારા અવદેયેવકા તરફ કરવામાં આવેલા ત્રણેય હુમલાને નિષ્ફળ બનાવાયા છે. હવે અખબારોની હેડલાઇન પર એક નજર.
આજના તમામ અખબારોએ અલગ અલગ સમાચારને મુખ્ય હેડલાઇનમાં સ્થાન આપ્યું છે. સંદેશ લખે છે, એકસો એકાવન એમપી એમએલએ મહિલા શોષણના આરોપી. ગુજરાત સમાચાર લખે છે, એકસો એકાવન વર્તમાન સાંસદો અને ધારાસભ્યો સામે રેપ સહિતના કેસ, મહિલાઓ નેતાઓથી પણ અસુરક્ષિત. બદલાપુરના તોફાનો માટે પાંચસોથી વધુ સામે એફઆઈઆર, બોતેરની ધરપકડ. આ સમાચારને ગુજરાત સમાચારે પહેલા પાના પર સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કર લખે છે, ભારત બંધ, સાત રાજ્યમાં જ અસર, બિહારમાં ટ્રેનો રોકાઈ, રાજસ્થાનમાં સ્કૂલ કોલેજ બંધ. દલિત આદિવાસી સંગઠનો દ્વારા અપાયેલા ભારત બંધના એલાનને નબળો પ્રતિસાદ. આ સમાચારને સંદેશે પહેલા પાના પર લીધા છે. બદલાપુર જાતીય શોષણના મામલે વિપક્ષનું મહારાષ્ટ્ર બંધનું એલાન. આ સમાચારને નવ ગુજરાત સમયે મુખ્ય હેડલાઇન બનાવી છે. નવ ગુજરાત સમય લખે છે કે પિસ્તાલીસ વર્ષમાં પોલેન્ડની મુલાકાત લેનારા મોદી પ્રથમ ભારતીય વડાપ્રધાન. ફૂલછાબ લખે છે, ઓબીસી છાત્રો સામાન્ય શ્રેણીમાં પ્રવેશના હકદાર. અને દિવ્ય ભાસ્કરે કેન્દ્ર સરકાર આઈએએસ અધિકારીઓની વાર્ષિક ભરતી સંખ્યા વધારે તેવી વકી આ સમાચારને મુખ્ય હેડલાઇન બનાવી છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે પ્રતિનિધિ મંડળ સ્તરની બેઠક કરશે. કેન્દ્ર સરકારે સર્વોચ્ચ અદાલતના આદેશ બાદ સોશિયલ મીડિયા કંપનીઓને કોલકાતા મૃતકના સંદર્ભ, તસવીરો અને વીડિયો હટાવવા નિર્દેશ કર્યો. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે વિશ્વની ટોચની એઆઈ ચીપ બનાવતી કંપની એનવીડિયા ભારતના એઆઈ મિશનમાં મદદ કરશે. પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને ખેલો ઇન્ડિયા અસ્મિતા યોગાસન લીગનો આજથી બિહારના પટણામાં પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.